ચાલો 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 વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ, થઈ જાઓ તૈયાર. Star Coaching Class યુટ્યુબ ચેનલમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. જવાહર નવોદય એક્ઝામની પ્રિપેરેશન, સૈનિક શાળાની આપણે પ્રિપેરેશન અને સાથે સાથે સીઈટી અને એનએમએમએસ જેવી પરીક્ષાની પણ પ્રિપેરેશન કરીએ છીએ. ત્યારે સમય, અંતર અને ગતિ આ એક ખૂબ જ મહત્ત્વનું ચેપ્ટર છે, જેના ભાગ એકની અંદર હું તમારી સમક્ષ થિયરી લઈને હાજર છું. તો આપણે આ લેક્ચરની અંદર આપણે યોગ્ય થિયરી સમજવાના છીએ અને સમય, અંતર, ગતિના દાખલા છે એની અંદર કઈ કઈ આપણે શોર્ટ ટ્રીકો વાપરી શકીએ તે આપણે શીખવાનું છે. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. જોવો જી, પહેલાં પહેલું મેં એવું લખેલું છે કે રાત્રિના 12થી બપોરના 12 વાગ્યા સુધીના સમયને એએમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે આપણે જ્યારે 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 રાત્રે 12 વાગ્યા હોય ને, રાત્રે 12 વાગ્યા હોય ત્યાંથી સમય ચાલુ થાય. રાત્રે 12 વાગ્યા એટલે એનો મતલબ એમ કે કાંઈ વાગેલા નથી, 0 0 0 0 રેડી. પછી માની લો કે 1 મિનિટ થાય એટલે 0 કલાક અને 1 મિનિટ, પછી 2 મિનિટ, આમ આમ કરતાં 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 15 મિનિટ થાય, એમ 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 કરતાં 30 મિનિટ થાય, એમ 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 કરતાં 1 કલાક થઈ જાય. તો આ રાત્રે 1 વાગ્યો કહેવાય. એવી રીતે છેક બપોરના 12 વાગે આ વચ્ચેનો જે સમય છે એની પાછળ એએમ લગાડવામાં આવે છે. એટલે આપણે રાત્રે 3 વગાડવા હોય તો આવી રીતે વાગે અને એને એએમ તરીકે ઓળખવામાં આવે. એવી રીતે બપોરના 12થી રાત્રિના 12 વાગ્યા સુધીનો જે સમય છે એને પીએમ તરીકે ઓળખવામાં આવે. શું તરીકે ઓળખવામાં આવે? પીએમ. એટલે બપોરે 1 વાગ્યા હોય તો એની પાછળ પીએમ હોય, એટલે પીએમ લગાડેલું છે એટલે આપણે સમજવાનું કે આ બપોર પછીના જ 1 વાગેલા છે, બપોર પછીના જ 1 વાગેલા છે એવું આપણે કહી શકીએ, એકની પાછળ પીએમ હોય તો. પછી સાંજે બપોરે 3 વાગેલા હોય, આની પાછળ પીએમ હોય એટલે આપણે સમજી લેવાનું કે આ બપોરે 3 છે, અને આની પાછળ એએમ લાગેલું હોય તો આપણે સમજી લેવાનું કે આ સવારે કે રાત્રે 3 વાગેલા છે. હવે 24 કલાકની જો ગણતરી કરતા હોય તો બપોર પછીના 1 વાગ્યાને 13 વાગ્યા કહેવાય. એટલે આપણે 24 કલાકની જ્યારે ગણતરી કરતા હોય, 24 કલાકનો દિવસ, આપણો એક દિવસ 24 કલાકનો હોય તો 0 0 0થી ટાઈમ ચાલુ થાય, પછી રાત્રે 1 વાગે, 2 વાગે, 3 વાગે, 4 વાગે, આમ આમ કરતાં કરતાં બપોરના 12 વાગે, પછી બપોરે 1 વાગે એને 13 કહેવાય, 13 પછી 14 વાગે, 14 પછી 15 વાગે, એમ કરતાં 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 આપણે રાત્રે 12 વાગે જાય તો 23 ને 59 થયા હોય, વળી પાછા રાત્રે 12 વાગે એટલે 0 0 0 0 થઈ જાય. રેડી ને?
તો આ રીતે સમય છે 24 કલાકની ગણતરીમાં થાય. હવે મારે આ 3 PM છે એને 24 કલાક પ્રમાણે ફેરવવા હોય તો કેટલા થાય? તો આમાં આપણે 12માં 3 ઉમેરી દેવાના, 12 ને 3 15. તો 15 લખો તો એની પાછળ કાંઈ આપણે લખવાની જરૂર નથી PM એ. રેડી? હું તમને એમ કહું કે સાંજે 5 વાગ્યા છે, સાંજે 5 વાગ્યા છે અને 24 કલાકની ઘડિયાળ પ્રમાણે આપણે બતાવવા હોય તો 12માં 5 ઉમેરી દેવાના, 13, 14, 15, 16 ને 17. 5 પીએમને આપણે 17 પણ કહી શકીએ. ક્લિયર? આ તો ઇઝી છે, જેમ જેમ આપણે આગળ થિયરી સમજશું આના ઉપયોગ આપણે શીખવાના છે. પછી એક આ વારવાળું તમે યાદ રાખજો કે કોઈ પણ તારીખે જે વાર હોય એમાં 7 કે 7નો અવયવી ઉમેરતા તે જ વાર આવે. માની લો કે પહેલી તારીખે રવિવાર છે, તો આમાં તમે +7 કરો એટલે 8 તારીખે પાછો રવિવાર આવે. એમાં પાછા 7 કરો એટલે 15 તારીખે પાછો રવિવાર આવે. રેડી? કારણ કે આપણું અઠવાડિયું છે એ કેવડું હોય? 7 દિવસનું હોય. પછી કોઈ પણ વર્ષ છે, લીપ વર્ષ છે, એને નક્કી કરવા માટે એ વર્ષને આપણે 4 વડે ભાંગવાનું, એટલે કે 4ની ચાવી લાગે છે કે નહીં તે જોવાનું. શેષ 0 વધે તો એ લીપ વર્ષ છે એમ કહેવાય. રેડી? એટલે માની લ્યો કે 1650 આ વર્ષની આપણે વાત કરીએ તો આપણે આ 50માં 4ની ચાવી લાગતી નથી, તો આ લીપ વર્ષ નથી. 1604, તો આની અંદર 4ની ચાવી લાગી જાય તો આ લીપ વર્ષ છે. 2026, તો 26ની અંદર 4ની ચાવી લાગે નહીં. પણ 2024 હતું, આ લીપ વર્ષ છે, કારણ કે અહીંયા 4ની ચાવી લાગી જશે. રેડી? એવી રીતે જો શતાબ્દીવાળા વર્ષ હોય, શતાબ્દીવાળા વર્ષ એટલે કેવા વર્ષ કહેવાય? 1900 ને 1600 ને 1800 ને 2200, 2400, 1900, 1500, આવા જે વર્ષ છે એને સદીવાળા વર્ષ કહેવાય. હવે સદીવાળા વર્ષને 400થી ભાંગવાના હોય. કેટલાથી? 400ની. હવે 400થી ભાંગવા કરતાં આપણે આગળના પેલા બેમાં 4ની ચાવી લાગે છે કે નહીં એ જોઈ લેવાનું. રેડી? હવે તમે જોવો જી, આ 19 છે તો 19માં 4ની ચાવી લાગે નહીં, આ 16માં લાગે, 18માં ન લાગે, આ 22માં ન લાગે, 24માં લાગી જાય, 19માં ન લાગે, 15માં ના લાગે. તો આ 1600 અને 2400 જે લીપ વર્ષ છે, બાકીના કોઈ લીપ વર્ષ નથી. હવે આ વાક્ય ઉપરથી આપણે નક્કી કરવા જઈએ તો છેલ્લા બે 0 છે તો 4ની ચાવી લાગતી જ હોય. રેડી? તો એવી રીતે આપણે સદીવાળા વર્ષમાં નક્કી કરશું નહીં. સદીવાળા વર્ષમાં આગળના બે આંકડાને 4 વડે, આખા વર્ષને 400 વડે ભાંગવાના. આ રીતે આપણે નક્કી કરશું.
લીપ વર્ષમાં ફેબ્રુઆરી મહિનામાં 29 દિવસ હોય એટલે એને લીપ વર્ષ કહેવાય. રેડી? અને આખા વર્ષના દિવસો ગણો તો 366 દિવસો થાય. સાદા વર્ષમાં 1 જાન્યુઆરી રવિવાર હોય તો 31 ડિસેમ્બરે પણ રવિવાર જ આવે. રેડી? જો સાદું વર્ષ હોય તો આપણું કેલેન્ડર જ્યારથી જે વારથી ચાલુ થયું હોય એ જ વારે આપણું પૂરું થાય. શું કામ એમ કે સાદા વર્ષની અંદર 365 દિવસ હોય. કેટલા દિવસ હોય? 365. હવે એમાં 1 જાન્યુઆરીની આપણે વાત કરી લીધી છે, એટલે 1 જાન્યુઆરી તમે બાદ કરી નાખો તો 364 દિવસ વધે. હવે 364 દિવસને આપણે 7 વડે ભાંગીએ તો 7 પંચા 35, 1 ઉતાર્યો ચોગડો, 7 દુ 14, 0 0, 52 અઠવાડિયા હોય એક વર્ષમાં. રેડી? અને અહીંયા શેષ કાંઈ વધતી નથી એટલે એકય દિવસ વધારાનો વધતો નથી. અને 7 એટલે દર 7 દિવસે વાર રિપીટ થઈ જાય એટલે આપણે એને 7 વડે ભાંગ્યા. એટલે જે વારથી આપણું વર્ષ ચાલુ થયું હોય એ જ વર્ષે એ જ વારે આપણું વર્ષ છે પૂરું થશે. પણ લીપ વર્ષ હોય ત્યારે 1 જાન્યુઆરીએ જો રવિવાર હોય તો 31મી ડિસેમ્બરે સોમવાર આવે. શું કામ એમ? કારણ કે સામાન્ય વર્ષની અંદર 365 દિવસ હોય અને લીપ વર્ષની અંદર 366 દિવસ હોય. તો 366માંથી તમે એક બાદ કરો તો 365 થાય અને આને 7 વડે ભાંગો એક શેષ વધે, એક શેષ વધે, એટલે રવિવારમાં એક તમે ઉમેરો તો સોમવાર આવશે. ક્લિયર? ચાલો, પણ કદાચ આવું પૂછ્યું હોય 1 જાન્યુઆરી 2015થી 1 જાન્યુઆરી 2016 અહીંયા રવિવાર હોય તો અહીંયા કયો વાર આવે? તો આ આખું વર્ષ થયું, આખે આખું વર્ષ થયું. 31 ડિસેમ્બર નથી, 1 જાન્યુઆરી કીધું છે. તો ત્યાં 365 દિવસ થાય. 365 દિવસ હોય તો એક દિવસ વધારાનો થાય. 365ને 7 વડે ભાંગશો તો એક શેષ વધશે. તો 1 જાન્યુઆરી 2016ના રોજ સોમવાર હોય, કારણ કે 31 ડિસેમ્બરે રવિવાર હોય, એમના આપણે આગળ વાત થઈ, તો 1 જાન્યુઆરીએ સોમવાર હશે. રેડી? પણ તમને એવું કહેવામાં આવે કે 1 જાન્યુઆરી 2016 અહીંયા રવિવાર હોય તો 1 જાન્યુઆરી 2017 અહીંયા કયો વાર હોય? તો આ 16 છે ને લીપ વર્ષ છે, આ જોવું પડે ખાસ. ખાસમ ખાસ જોને કા, ખાસમ ખાસ જોને કા, દેખને કા. 2016 લીપ વર્ષ છે, ફેબ્રુઆરીમાં 29 દિવસ હોય તો કુલ દિવસ 366 થાય અને બે વધારાના દિવસો વધે, 7 વડે ભાંગો તો બે શેષ વધે, એટલે રવિવારમાં બે વાર ઉમેરીએ એટલે સોમવાર અને મંગળવાર આપણો સાચો જવાબ આવશે. કયો વાર આવશે? મંગળવાર. ક્લિયર છે? ચાલો, પછી ઝડપની વાત કરવાની છે, તો ઝડપની અંદર એનું ખાસ સૂત્ર છે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. આ આપણો ચેપ્ટરનું મેઇન સૂત્ર છે, ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. હવે તમે વિચારો કે અહીંથી મારે અહીંયા જવું છે, આ અમદાવાદ છે અને અહીંયા રાજકોટ છે. અમદાવાદથી મારે રાજકોટ જવું છે. રેડી? હવે હું મારી કાર લઈને જાઉં તો કારની સ્પીડ વધારે હોય તો સમય છે એ કેવો લાગશે? ઓછો લાગશે. આની બદલે અમદાવાદથી હું સાયકલ લઈને નીકળું અને પછી રાજકોટ જાઉં તો સાયકલની સ્પીડ ઓછી હોય તો સમય છે વધારે લાગશે, કારમાં સમય ઓછો લાગશે. એનો મતલબ એમ કે સમય અને ઝડપ બરાબર એ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં કહેવાય. જેમ સ્પીડ વધે એમ સમય છે ઘટે, અને જેમ સ્પીડ ઘટે એમ સમય છે વધે. ક્લિયર છે? તો એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. એના માટેનું એક ત્રિકોણ પણ આપણે બનાવી શકીએ, પણ અત્યારે આપણે ત્રિકોણની વાત નહીં કરીએ. અત્યારે આપણે આ સૂત્ર યાદ રાખવાની ટ્રાય કરશું કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. હવે આ એક સૂત્ર તમને યાદ હોય તો આના ઉપરથી તમામ સૂત્ર બની જાય. રેડી? આપણે સમીકરણ શીખી ગયા છીએ. તો ઝડપ બરાબર અંતર એના છેદમાં સમય. સરાસરીમાં વાત કરી હતી એમ કે આ ત્રણમાંથી બે વસ્તુ આપી હોય તો એક આપણને મળી જાય. હવે માની લો કે આપણે આ અંતર શોધવું છે, તો અંતરનું સૂત્ર શું થાય? અંતર બરાબર એક બાજુ ઝડપ એમનેમ અને આ સમય છે એ છેદમાં છે તો આ બાજુ ગુણાકારમાં આવી જાય. અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. એવી રીતે સમય જો શોધવો હોય, અહીંયા સમય શોધવો હોય, રેડી, તો આ સમય છે એ અહીંયા આવી જાય અને ઝડપ છે નીચે આવી જાય. ભાગાકાર છે એ ગુણાકારમાં જઈને સમય છે નીચે આવી જશે. રેડી? હજી તમને જો ક્લિયર ન થતું હોય તો આપણે કરીએ. અહીંયા ઝડપ બરાબર અંતરના છેદમાં સમય છે, તો ઝડપ ગુણ્યા સમય બરાબર અંતર થાય. તો હવે સમય જોતો હોય તો અંતર અને એના છેદમાં આ ઝડપ છે એ ગુણાકારમાં છે તો નીચે આવશે. તો થઈ ગયું સમય બરાબર અંતરના છેદમાં ઝડપ, અને ઝડપ ગુણ્યા સમય બરાબર અંતર થઈ ગયું. રેડી? તો ઝડપનો ગુણોત્તર એ જેમ બી હોય તો સમયનો ગુણોત્તર બી જેમ એમ એ થાય, એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં. એ જ રીતે સરેરાશ ઝડપ આપેલી હોય ત્યારે કુલ અંતર કાપેલું અને કુલ લાગેલો સમય, બરાબર, જે આના જેવું જ સૂત્ર છે. પણ ખાલી ઝડપ હોય તો અંતરના છેદમાં સમય અને સરેરાશ ઝડપ હોય તો કુલ અંતરના છેદમાં કુલ સમય. રેડી? ચાલો નેક્સ્ટ.
ખાસ યાદ રાખવાનું છે કે એક દિવસ એટલે 24 કલાક થાય, એક અઠવાડિયું એટલે 7 દિવસ થાય. જ્યારે જ્યારે તમને મહિનો આપેલો ન હોય, ખાલી માસ આપેલો હોય, એક મહિનાની અંદર કરેલું હોય, ત્યારે હંમેશાને માટે આપણે 30 દિવસ લઈને દાખલો કરશું. 30 દિવસ લઈને. એક વર્ષ એટલે 365 દિવસ ગણવાના. જ્યારે ઉલ્લેખ કરેલો હોય નહીં, સાલનો ઉલ્લેખ કરેલો ન હોય અથવા તો લીપ વર્ષનો ઉલ્લેખ કરેલો ન હોય, ત્યારે એક વર્ષ બરાબર 365 દિવસ લેવાના છે. 1 કિલોમીટર એટલે 1000 મીટર થાય, 1 કલાક એટલે 60 મિનિટ થાય, 1 મિનિટ એટલે 60 સેકન્ડ થાય અને 1 કલાક એટલે 60 મિનિટ, અને એને તમે સેકન્ડમાં ફેરવો એટલે 60 ગુણવાના, તો 1 કલાક એટલે 3600 સેકન્ડ થાય. આપણે ખાસમ ખાસ યાદ રાખવાનું છે અને આ આપણે એકમવાળા ચેપ્ટરમાં શીખી ગયા છીએ. એકમમાં ફેરફાર કરવા માટે હંમેશાને માટે યાદ રાખજો કે મોટા એકમમાંથી જ્યારે નાના એકમમાં ફેરવવું હોય ત્યારે હંમેશાને માટે ગુણાકાર કરવાનો હોય. રેડી? કિલોમીટરમાં કોઈ વસ્તુ આપી છે, એ મોટો એકમ છે, માની લ્યો કે 1 કિલોમીટર બરાબર કેટલા મીટર થાય, આવું આપણને પૂછ્યું હોય તો હંમેશાને માટે ગુણાકારનો સંબંધ છે એટલે 1000 મીટર થાય. રેડી? 1000 મીટર આપણે ગણવાના થશે. 1 કિલોમીટર એટલે 1000 મીટર. એવી જ રીતે નાના એકમમાંથી જ્યારે મોટા એકમમાં જવું હોય ત્યારે હંમેશાને માટે ભાગાકાર થાય. હું તમને એમ કહું કે 1000 મીટર બરાબર કેટલા કિલોમીટર, તો શું કરશું? હંમેશાને માટે ભાગાકાર કરવાનો કીધો, હંમેશાને માટે ભાગાકાર કરવાનો કીધો તો 1000 ભાગ્યા 1000 એટલે કે 1 કિલોમીટર થાય. હવે હું એમ કહું કે 3000 મીટર એટલે કેટલા કિલોમીટર થાય, તો 3000ને મારે 1000થી ભાંગવા પડે એટલે 3 કિલોમીટર થશે. રેડી? એવી જ રીતે અહીંયા જુઓ, 25 કિલોમીટરને મીટરમાં ફેરવો તો ગુણાકાર કર્યો તો 25,000 મીટર આવ્યા. એવી રીતે 3500 મીટરને કિલોમીટરમાં એટલે નાના એકમમાંથી મોટા એકમમાં ભાગાકાર 1000થી આપણે એને ભાંગીએ તો 3.5 કિલોમીટર જવાબ મળશે. અથવા તો આપણે ત્રિરાશિ કરીને આ દાખલા કરીશું. રેડી? હવે દાખલા આવશે ત્યારે જોશું. હવે ઝડપને મીટર પ્રતિ સેકન્ડમાંથી કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવા અથવા કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા માટે સરસ મજાની શોર્ટ ટ્રીક છે. આ શોર્ટ ટ્રીકનો ઉપયોગ કરીને આપણે દાખલા કરશું. રેડી? તમારે બે વસ્તુ યાદ રાખવાની છે કે મોટો ભાઈ છે એ 18 છે અને નાનો ભાઈ છે એ સંખ્યા કઈ છે? 5. બે ભાઈઓ તમારે યાદ રાખવાના છે, 18 અને 5.
તો 18 છે એ મોટો ભાઈ છે અને 5 છે એ નાનો ભાઈ છે. રેડી? હવે આગળ તમને પાછું હું બતાવું કે આપણે જે સૂત્રની વાત કરી અહીંયા કે અંતર છે એ મીટરમાં મપાય, સમય છે એ સેકન્ડમાં મપાય, તો ઝડપનો એકમ મીટર પ્રતિ સેકન્ડ થાય, મીટર પ્રતિ સેકન્ડ. આનો મતલબ એમ થયો, અહીંયા હું એમ લખું કે 50 મીટર પ્રતિ સેકન્ડ. હવે આનો મતલબ, આનો અર્થ શું થાય કે એક સેકન્ડની અંદર એ કોઈ પણ વસ્તુ છે એની ઝડપ છે એ 50 મીટર છે. એક સેકન્ડની અંદર એ વસ્તુ 50 મીટરની ગતિ કરે છે. એવી રીતે હું તમને એવું કહી દઉં કે 50 કિલોમીટર પ્રતિ કલાક, એનો મતલબ એવો થાય, આનો અર્થ એવો થાય કે એ કોઈ પણ વસ્તુ છે એ એક કલાકની અંદર 50 કિલોમીટરની ગતિ કરે છે. રેડી? તો હવે જે અહીંયા મેં આગળ વાત કરી એના ઉપરથી આપણે શું સાબિત કરી શકીએ અને શું જલ્દી કરી શકીએ કે આપણે નાનો ભાઈ મોટો ભાઈ યાદ રાખવાનો છે. હું તમને એવું કહું કે આ 20 મીટર પ્રતિ સેકન્ડ છે, 20 મીટર પ્રતિ સેકન્ડ છે. આ ઝડપને મારે કિલોમીટર પ્રતિ કલાકની અંદર ફેરવવી છે. કેમાં ફેરવવી છે? કિલોમીટર પ્રતિ કલાકની અંદર ફેરવવી છે. એટલે નાના એકમમાંથી મોટા એકમની અંદર આપણે જવાની વાત છે. નાના એકમમાંથી કેના એકમમાં જવાની વાત છે? મોટા એકમની અંદર જવાની વાત છે. જો આ 20 મીટર પ્રતિ સેકન્ડ છે, એમાંથી મારે કિલોમીટર પ્રતિ કલાક કરવું છે, તો કેટલાક એ ઝડપ કેટલી થાય એ આપણે શોધવાનું છે. હવે અહીંયા હું લખું 20, બરાબર? હવે 20 મીટર છે, 20 મીટર. હવે આ મીટરને મારે કિલોમીટરમાં ફેરવવા હોય તો એને મારે કેટલાથી ભાંગવા પડે? 1000થી ભાંગવા પડે. એવી રીતે સેકન્ડને મારે કલાકથી, આ એક સેકન્ડ આપ્યું હતું ગુણ્યા એક સેકન્ડ, આ એક સેકન્ડ છે એને મારે આપણે મિનિટમાં ફેરવવા હોય, બરાબર, કલાકમાં ફેરવવા હોય તો મારે એને 3600થી ભાંગવા પડે, તો છેદનો છેદ અંશમાં જાય, એટલે મારો જવાબ આવશે અહીંયા ઉપર 3600. રેડી? તો હવે આપણો દાખલો જે થઈ ગયો. અહીંથી 2 તમે ઉડાડો, અહીંથી 2 તમે ઉડાડો, આના અડધા 5 થાય, આના અડધા 18 થાય. તો આ મોટો ભાઈ આવી ગયો અને છેદમાં નાનો ભાઈ આવી ગયો. તો દર વખતે આવું જ થશે, 3600ના છેદમાં 1000, 3600ના છેદમાં 1000. તો ત્યાં છેદ ઉડે જ છે, તો આપણે પહેલેથી જ નક્કી કરી રાખીએ કે છેદ ઉડીને શું થાય. રેડી? તો આપણે આ 20 કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવું છે, તો મોટો ભાઈ ઉપર, નાનો ભાઈ નીચે. મોટા એકમમાં જવું તો મોટો ભાઈ ઉપર, નાનો ભાઈ નીચે. હવે કરો જી, 5 ચોક 20, 18 ચોકને 72 કિલોમીટર પ્રતિ કલાક, આવો જવાબ આવશે.
રેડી? એવી જ રીતે હું અહીંયા તમને લખું કે 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે, એને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો તો 72ના 72, પછી નાના એકમમાં જ આવવું છે તો નાનો ભાઈ ઉપર અને મોટો ભાઈ નીચે. આ 18 ચોક 72, 4 પંચાને 20 મીટર પ્રતિ સેકન્ડ. આ થઈ ગયું. બસ આ રીતે આટલું સિમ્પલ છે અને એ જ રીતે આપણે કામ છે કરતા જશું. રેડી? એના માટે 5નો ને 18નો પાળો આવડવો ખૂબ જ જરૂરી છે. 5નો ને 18નો પાળો છોકરાઓ પાકો કરી લેજો તો 100ની અંદરથી, 100 દાખલાની અંદરથી 95% દાખલા છે, 100 દાખલામાંથી 95 દાખલા છે એ આ રીતની ઝડપ છે એ રીતે આપેલા હોય અને એ રીતે જ આપણે દાખલા છે એ સોલ્યુશન થતા હોય છે મોસ્ટ ઓફ દાખલા. રેડી? તો ઝડપ છે 5નો પાળો એટલે મીટર પ્રતિ સેકન્ડની ઝડપ છે, 18નો પાળો એટલે કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ છે. સેમ હમણાં મેં આપણે લીધું હતું કે 20 મીટર પ્રતિ સેકન્ડ, તો 5ના પાળામાં 20 ક્યાં આવે? 5 ચોક 20 આવે. તો આપણે સીધું જ વિચારવાનું કે 18 ચોક કેટલા થાય? તો 72. એની સામે ઝડપ આ જ આવે. રેડી? આપણે એ જ કર્યું ને, જોયું અહીંયા કે અહીંયા જો મેં લખ્યું હતું 20 મીટર પ્રતિ સેકન્ડ, એને કિલોમીટરમાં ફેરવવા મોટો ભાઈ ઉપર નાનો ભાઈ નીચે, તો 5 ચોકને 20, 18 ચોકને 72. એવી રીતે 72 કિલોમીટર પ્રતિ કલાક હોય ને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવા નાનો ભાઈ ઉપર મોટો ભાઈ નીચે, 18 ચોકને 72, તો 5 ચોકને 20. તો 20 અને 72ની જોડી જ છે. ક્લિયર ને? એવી રીતે તમને એમ કીધું કે 162 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડે જાય છે ને મીટર પ્રતિ સેકન્ડમાં ફેરવો તો 18ના પાડામાં 152 ક્યાં આવે? 18 નવા, તો 5 નવા કેટલા થાય? આપણે એવું વિચારશું એટલે ખબર પડી જશે કે 45 આપણો જવાબ આવે સીધો. અથવા તો 162ને આપણે નાના એકમમાં જવું છે તો 5ના છેદમાં 18, અને અહીંયા આપણે છેદ ઉતારશું તો વળી પાછા અહીંયા 9 જ આવશે. રેડી? એટલે ખાસ કરીને આ બે પાળા યાદ હશે તો જલ્દી આપણે દાખલા છે એ કરી શકશું. હું એમ કહું કે 10 મીટર પ્રતિ સેકન્ડ જઈ કિલોમીટર પ્રતિ કલાકમાં કેટલી? તો 5 દુ 10 થાય, તો 18 દુ 36 થાય. રેડી? હું એમ કહું કે 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જઈ મીટર પ્રતિ સેકન્ડમાં કેટલી? તો 18ના પાડામાં 18 પંચા 90 આવે, તો 5ના પાડામાં 5 પંચા કેટલા થાય? 25 25 25 થાય. ક્લિયર? તો ખૂબ જ સરસ મજાનો આ કોન્સેપ્ટ છે. જો આ કોન્સેપ્ટથી આપણે છે એ ચાલશું, 18નો પાળો 5નો તો આપણને મોઢે જ હોય, જેટલી સ્પીડથી આપણે 18નો પાળો યાદ કરશું તો આપણા દાખલા જે ખૂબ જ ઇઝી થઈ જશે. રેડી? પછી સમયના સરવાળાને બાદબાકી ખાસ કરતાં આપણને આવડવા જોઈએ. જેવી રીતે સામાન્ય સરવાળા બાદબાકી થતા હોય એવી રીતે આ સરવાળા બાદબાકી થતા હોય છે નહીં. રેડી? તો હવે અહીંયા ઉદાહરણ આપેલા છે, તમે જોવો જી, અહીંયા 7 ને 8 કેટલા થાય? 15 થાય, તો 15નો પાંચડો વધી 1, 4 ને 1 5 ને 1 6.
પછી 1 અને 4. તો આવી 65 મિનિટ તો કોઈ દિવસ આવે નહીં, જવાબમાં કોઈ દિવસ 65 મિનિટ હોતી નથી. તો આપણે શું કરશું? આ 65 મિનિટમાંથી આપણે 60 મિનિટ એની પાસેથી લઈ લેશું. 60 મિનિટ લઈ લીધી એટલે આખી કલાક આપણે લઈ લીધી કહેવાય. હવે એક જે કલાક લીધી એ આપણે અહીંયા પ્લસ કરી દઈશું 1 કલાક. તો આપણો સાચો જવાબ છે એ શું થઈ જાય? 41 ને 1 42 કલાક થઈ જાય અને 65માંથી 60 મિનિટ વહી ગઈ એટલે 5 મિનિટ થાય. એટલે આનો સરવાળો આપણે 42 મિનિટ કલાક અને 5 મિનિટ આપણે કરી શકીએ. રેડી? એવી જ રીતે અહીંયા એક બાદબાકીનું ઉદાહરણ છે. જોવો જી, 4 ને 4 8, 4 ને 4, સોરી બાદબાકી છે તો 4માંથી 4 જાય તો 0. હવે 1માંથી 5 જાય નહીં, એટલે આપણે શું કરશું? 1માંથી 5 ન જાય તો અહીંયા આપણે દસકો લઈને અહીંયા લઈ 2 અને અહીંયા લઈ 10. 11માંથી 5 જાય તો 6, પછી 22માંથી 3 જાય તો 18. તો આ દાખલો જે સંપૂર્ણપણે ખોટો છે, સંપૂર્ણપણે ખોટો છે. રેડી? હવે સાચો શું થાય? તો જો કેવી રીતે થાય. હવે મિનિટમાંથી મિનિટ બાદ કરવાની હોય. હવે 14 મિનિટમાંથી 54 મિનિટ ક્યારે બાદ થાય નહીં. તો અહીંથી આપણે 1 કલાક ઉછીની લઈ લઈ, અહીંથી આપણે 1 કલાક ઉછીની લઈ લઈ, એ ઉછીની લીધી આપણે એ મિનિટ ક્યાં નાખશું? અહીંયા નાખશું, પ્લસ 60. તો આપણો નવો દાખલો કેવો બની જાય? આ 23માંથી 1 કલાક વહી જાય એટલે 22 કલાક વધે. રેડી? અને 14 મિનિટમાં આપણે 60 મિનિટ ઉમેરીએ એટલે 74 મિનિટ થઈ જાય. હવે આની અંદરથી આપણે 3 કલાક અને 54 મિનિટ બાદ કરીએ એટલે આપણો સાચો જવાબ આવે 4માંથી 4 જાય તો 0, 7માંથી 5 જાય એટલે 2 અને 22માંથી 3 જાય એટલે 18. તો 18 કલાક ને 20 મિનિટ આ સાચી બાદબાકી આપણને મળે છે. ક્લિયર? તો આ કોન્સેપ્ટ છે આપણે યાદ રાખવાના છે. હજી થોડાક આપણે ઉદાહરણ જોઈએ તો અહીંયા સરવાળો છે તો 5 ને 1 6, અહીંયા 2 ને 1 3, 9 ને 1 10નો 0, વધી 1, 2 ને 1 3. તો આ બરોબર છે. રેડી? આ 36 મિનિટવાળો સમય હોય. રેડી? આ ટોટલ 30 કલાક ને 36 મિનિટનો સમય લાગ્યો છે એવું કહેવાય. અહીંયા જોવો જી, બાદબાકી છે, અહીંયા 4, અહીંયા 5, 28માંથી 20 જાય તો 8. તો આ પણ ઓકે છે. રેડી? પણ અહીંયા જુઓ 6, પછી 2 ને 2 4, 2 ને 1 3 અને 2, આ પણ આપણું ઓકે જ છે. અહીંયા જુઓ, હવે અહીંયા જુઓ 28 મિનિટમાંથી 50 મિનિટ બાદ થશે નહીં. અહીંયા આપણે દાખલો છે ફેરવવો પડશે. તો અહીંથી આપણે 1 કલાક બાદ કરી નાખીએ તો ત્યાં 31 આવશે અને એની જે 60 મિનિટ હતી આપણે આની અંદર પ્લસ કરવાની છે.
એટલે 88 મિનિટ થઈ જશે. હવે એમાંથી આપણે 17માંથી 50 મિનિટ બાદ કરીએ તો 8, પછી 3, પછી અહીંયા આવશે 11, અહીંયા આવશે 2, 11માંથી 7 જાય તો 4, 2માંથી 1 જાય તો 14 કલાકને 38 મિનિટ આની સાચી બાદબાકી છે. ક્લિયર છે? તો મોટાભાગની થિયરી છે કે જે આપણને દાખલા કરવામાં ઉપયોગી થવાની છે એ બધી આ વિડીયોમાં તૈયારી આપણે મેં કરાવેલી છે. આનો વ્યવસ્થિત અભ્યાસ કરી, ખબર ન પડી હોય તો વિડીયો પાછો જોઈ આની થોડી ઘણી પ્રેક્ટિસ કરીએ અને બીજા વિડીયોમાં આપણે ફરીથી મળીશું કે જેની અંદર આપણે દાખલા સ્ટાર્ટ કરીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત. ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવજો.